હલો મિત્રો, સરસ્વતી માતાનું મંદિર તમને બતાવું. જોઈ શકો છો તમે ભવનાથ તળેટીની અંદર. તો આ જુનાગઢની અંદર આપણે ભવનાથ તળેટીમાં આવી ગયા છીએ. તો સરસ્વતી માતાના મંદિરના દર્શન કરાવું મિત્રો. ઉપર મંદિર છે ને, મંદિર ઉપર, મંદિર ઉપર છે,
મંદિર અહીં છે.
બસ એ જ છે. તો મિત્રો, તમે એ મંદિરના દર્શન કરી લો. અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલી રહ્યું છે, જોઈ શકો છો મિત્રો. માનવ મેરામણ જોઈ શકો છો મિત્રો. ભાઈ, પેલા એક ચપ્પલ. જોઈ શકો છો મિત્રો, ભવનાથ તળેટીના દર્શન. ભવનાથ પોલીસ.
આ રીતે ગિરનારના પર દર્શન કરી શકો છો મિત્રો. સરસ્વતી માના મંદિરના દર્શન અહીંયા એકદમ ભવનાથ તળેટીની અંદર આવેલું છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જોઈ શકો છો મેરામણ ઉમટી પડેલું માનવ મેરામણ જોઈ શકો છો. મિત્રો, વિડીયો અહીંયા સમાપ્ત કરવા માંગીએ છીએ.